અત્રે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન અભય શેખર સુરેશ મહાસાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય પન્યાસ પ્રવર જગત શેખર મહારાજ સાહેબ, સાધ્વીજી ભગવાન ચારિત્ર વદના શ્રીજી આદુ સાધી સાધ્વી ભગવંતો 26 સાધી સાધ્વી ભગવંતો અત્રે ચાતુર્માસ સાથે બિરાજમાન છે. તેમની નિશામાં અત્રે પર્યુષણ પર્વમાં 8 દિવસમાં 68 શ્રાવક શ્રાવિકાઓ 64 પોરી પૌષધ વ્રતમાં ઝોલાયેલા છે, જે રાજકોટના ઇતિહાસમાં સૌ પ્રથમ 30 વર્ષમાં પેલી ઘટના છે. તેમાં લગભગ નાના બાળકો પણ 10થી 15 નાના બાળકો પણ આ વ્રતમાં જોડાયેલા છે. તે ઉપરાંત છેલ્લા 1.5 મહિનાથી દરરોજના 150થી 200 આંબેલ ચાલી રહ્યા છે. અત્રે પર્યુષણ પર્વમાં લગભગ 15 અઠાઈ, પાંચેક સોળબતા, 2 માસક્ષણ જેવી મહાન તપશ્ચર્યાઓ પણ ચાલી રહી છે. અત્યારે 64 પોરી પોષદના જે તપસ્વીઓ છે તે દરરોજ બપોરે એકાસના આંબેલ તેવી ભક્તિનો પણ લાભ લઈ રહ્યા છે. જાગના સંઘના આ 30 વર્ષના ઇતિહાસમાં આ ચાતુર્માસ સુવર્ણ અક્ષરે લખાય એવી રીતે આ ચાતુર્માસ થઈ રહ્યું છે. પરમ પૂજ્ય પન્યાસ પ્રવર જગતશેખર મહારાજ સાહેબ ખૂબ જ રસ લઈને પોતાની આગવી શૈલીમાં દરરોજ વ્યાખ્યાનવાણી આપી રહ્યા છે. વ્યાખ્યાનમાં દરરોજ લગભગ 300થી 400 શ્રાવક શ્રાવિકાઓ લાભ રહ્યા છે. ખૂબ ખૂબ રાજકોટને આ સરસ મજાનો લાભ મળ્યો છે. પૌષધ વ્રત એટલે કે જ્યારે સંયમ લઈએ, સંયમ લીધા પછી શું કરવાનું હોય તેની 8 દિવસની એક આ ક્રિયા કરવામાં આવે છે. તેમાં એ સંયમ વ્રતનો આમાં અનુભવ લેવામાં આવે છે કે ભાઈ 8 દિવસ સાધુ સાધ્વી ભગવાનની જેમ જ એ લોકોએ રહેવાનું હોય છે, તેમનું જે રીતે દિનચર્યા હોય એ રીતે જ કરવાની હોય છે અને તેનો આમાં એક એને અનુભવ મળતો હોય છે અને 8 દિવસ બહુ કઠિન રીતે આ તપ કરવાનું હોય છે. ભવિષ્યમાં જો કોઈ શ્રાવક શ્રાવિકાની દીક્ષા લેવી હોય તો તેમને આમાંથી એને ઘણો બધો અનુભવ પ્રાપ્ત થાય છે.